તો બોટાદમાં રાજ્યમાં વરસાદના પ્રથમ તબક્કામાં મેઘાએ ધમાકેદાર બેટિંગ કરી. વરસાદની બેટિંગ બાદ હવે ઠેર ઠેર નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નાગલપર ગામના સીમાડાના તળાવથી વધારાના પાણીના જવા માટે ભાગમાં ગાબડું પડતા ખેડૂતો તથા ગામ લોકોની ચિંતા વધી છે. તળાવના આ ભાગમાં ગાબડું પડતા વરસાદી પાણી ખેડૂતોના ખેતર તથા ગામમાં ઘૂસી જવાથી હાલાકી પડશે તેવું સ્થાનિકોનું માનવું છે. સ્થાનિકો એવું કહી રહ્યા છે કે જો આ ભાગ આખો તૂટી ગયો તો નાગલપર ગામ ડૂબી જવાની શક્યતા છે અને ખેતરો ધોવાઈ જશે, ત્યારે આ ભાગ ઝડપથી રિપેર થાય તેવી માંગ લોકો કરી રહ્યા છે. ત્યારે આ બાબતે સંબંધિત અધિકારીને જાણ કોણ કરશે તે જોવું રહ્યું.
તો પેલા ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા તારે બનાવેલું છે એકોતેર ની સાલ આજુબાજુ રાહત કામ ખોલીને મોડા વર્ષોમાં, અને પોતાની જમીન માલિકીની જમીનમાં જ બનાવેલ છે. કોઈ આમાં ખરાબો નથી, સરકારી જમીન નથી, બધું માલિકીમાં છે. સહમતિ લઈને જે તે સમયે બનાવેલું. અને અત્યારે આ ઓગાન જે છે એ ફૂટવાની, આમ તૂટી જવાની તૈયારીમાં છે.
એટલે અત્યારે જો આ રિપેર નહીં કરવામાં આવે તો કેવું નુકસાન થયું?
તો આ ફૂટી જાય તો આ વર્ષો પહેલા પણ ફૂટી ગયું તારે નાગલપરના બે છોકરાઓ પાણીમાં તણાઈને એક્સપાયર થઈ ગયા. અને નાગલપરમાં અત્યારે જો આ ફૂટે તો ત્રીસ ટકા નાગલપરને તણાઈ જાય એવી શક્યતા છે.
નુકસાન આ તળાવનું ગાબડું પડ્યું છે, એ ઓગન તૂટી ગયું છે અને એક તળાવના પાળે ગાબડું પડ્યું છે અને હેઠેના નીચેના પાળા તૂટીને નીચેની વાડીઓને નુકસાન થયું છે.
હવે જો વધારે વરસાદ પડે તો શું થાય?
નીચેની વાડીઓ તમામ નુકસાની થાય, તમામ ખેડૂતને નુકસાની થાય, નીચેવાળા ખેડૂતને તૂટી જાય તો.
હા.
એટલે અમારું અમારું એવું સરકારશ્રીને કહેવાનું છે કે તાત્કાલિક આ રિપેરિંગ કરે, નકર નીચેવાળા પાંચસો થી છસો વીઘા જમીન ધોવાણ થાય એવું છે.
વર્ષો પહેલા ઇન્દિરા ગાંધી.